આયો ભાઈ આયો. ખોલી જા. કદાચ કાઠું આવશે તો તમારે.
દબાઈ કર, દબાય, ચાલ દબાય, એટલે વાર થોડું દબાઈ જાય. થઈ જાય, થઈ જાય, દબાઈ થઈ જાય. હા હો, વાર દબાઈ જાય પેલું બાર્યું.
Krishna Thakor અમારા લગાઈ ગયો.
ઓહો, લગાઈ દે તમારે બસ દાદાજી, જોરદાર. જય માતાજી મિત્રો, મારે બધા મિત્રો સેલ્ફી સ્ટારના ચેરિટેબલ મિત્રો બધા સેવા કરી રહ્યા છે. ડિસમેન્ટ લાવ્યો
હા, રાખ બાણ હજુ તો.
બધાને લઈ, પેલા બધાને લઈ ફિટ કરું. લાવો ડિસમેન્ટ બે જણા દે. લાવી દે પણ લઈ આવી દે.
એટલે આમ ફરી જો.
લાવ ડિસમેન્ટ લઈ બે ત્રણ.
આ પેલા
ઓ ભા ભાઈ કો લાવો.
બાઈક આવજો.
લાવજો દાદા. ઓહો, ફાઇનલ ફાઇનલ.
દાદા કેમ બનાવ્યા છે? આ તો લે, ઊંચો કર થોડોક, હોય તો થઈ જાય, હોય તો ઊંચો કર, કર ઊંચો.
પકડો, એમ પકડો. મજા મજા.
આપણે ઉભો વિડીયો પછી કટ કટ.
આજે બાઇકને જે સ્ટેરિંગના સેફ્ટી સળિયા આવે એ ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે દોરી યુવાનોને ના લાગે એના માટે જે પણ અહીંયા બાઇક લઈને હાઈવે પર નીકળી રહ્યા છે, અમે ફ્રીમાં સેવા આપી રહ્યા છે. અમારા સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. અહીંયા આપ જોઈ શકો છો પાછળનો નજારો.
બોલો.
તો આ મોડા મોડા.
આ રીતની સેવા કરવાનો જે અમને અવસર મોકો મળ્યો એ બદલ અમારી ટીમ અહીંયા તમામ મિત્રો ઉપસ્થિત છે. ઇન્સ્ટાગ્રામના સ્ટાર અમારા કૃષ્ણા, અમારા હોદ્દેદારો ભરતજી, જસુજી, આરજે, તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ લગભગ 2 કલાક સુધી ચાલવાનો છે. તો હજુ સુધી પણ કોઈ સળિયા સાઈડ નીકળવાનું તો જલ્દી અમારો કોન્ટેક્ટ કરો.
તો ઘણા ખરા 50થી ઉપર બાઇક આપણે કરી દીધા છે અંદાજે, અને બી ચાલુ છે. જે પહેલાં એને જોડાવા વિનંતી મિત્રો, વધાણીમાં ચાલુ જ છે સેફ્ટી માટે સળિયા. લાવજો લા હળિયો એક. લાવ મામા, હળિયો મારો. વિડીયો જોજો ભાઈ, પૂરો બનાવે તમારા માટે. યુટ્યુબમાં જાય. આ ભાઈને હળિયો લગાવે છે પણ ઊંધો લગાવે છે મિત્રો, હમો લગાવજો, ઉપરથી જોજો, છત્રીથી મગ આવે છે, ખાસ એનું ધ્યાન રાખજો. તો કહેશો ગેરેજવાળા તમારું પોનો હે, ખૂબ ખૂબ આભાર, ખૂબ આભાર.
સરસ કામ કર્યું તમે. સરસ કામ છે.
હા બરાબર મિત્રો, હળિયો માર દે. ઓ મિત્ર, સળિયો મારી દઈએ, આવો. હા બડો બાઈક સરસ, લાવજો ખળિયો. અમારે જસવંતજી પોતે કામ કરી રહ્યા છે. જસવંતજી હમો મારો, હમો મારો, જસવંતજી હમો, જસવંતજી હમો કરો, હમો. સરસ, લાવજો મિત્ર, આમાં કાવડો જાડો ફિલ્મ કા જાડો સાઈડમાં.
અરે લ્યો, અરે ફોન હાલજો. અમારા બધા મિત્રો સેલ્ફી સ્ટારના અમારા હોદ્દેદાર, ઉપપ્રમુખ અમારે જસવંતજી, બધા ખૂબ મહેનત કરી રહ્યા છે. મંત્રીશ્રી ખૂબ મહેનત કરી રહ્યા છે. અમારે પ્રમુખ સાહેબ પણ મહેનત કરી રહ્યા છે. ચશ્મા પહેરીને, ચશ્મા લગાવો ને ધોળા લુગડા તો જેવા લાગે છે. આ બધો જાય. અમારે બધા મહેનત કરી રહ્યા છે. ફ્રીમાં, ફ્રીમાં કાકા, એકદમ ફ્રીમાં. જય માતાજી. સમસ્ત સેલ્ફી સ્ટાર ચેરિટેબલ અમારા દ્વારા જોરદાર એક વદોણીમાં આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, સળિયા વિતરણ. અમારે પ્રમુખ શ્રી કલ્લુજી ઠાકોર, ભરતજી અબલુઆ, જસવંતજી, જય માતાજી. અમારા બાઇકને સળિયાનું વિતરણ કરી રહ્યા છે. એકદમ તદ્દન ફ્રી, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. રેડી.
ફટાફટ.
અને દરેક લોકો હળિયા લગાવવા જરૂરી છે, જેમ કે સલામતી માટે છે.
બાઈક આવા જો.
કાકા, આ બાજુ લાવો બાઈક, સળિયો મારી દઈએ તમારે. મામા વચ્ચે
એ ડિસમિસ આલજે ભાઈ. હા, ડિસમિસ આલજે.
તાર સાયકલ ના આવે લે. વગે મારજો, કૃષ્ણા બાઈક છે.
બોલો સાહેબ. હા, મોકલો.
સળિયો લગાવો છે ને, લાવો લે સળિયો આલજો. દયા લેજો મિત્રો. એ મિત્રો, વાતો બંધ કરીને ચાલુ કરી દો.
તારે બાઈક હટાવવાના. જો જો ગણપત બાઈક.
હરડો.
હા, બાઈક.
એક નાખી આવજો.
આ બાઈક આવતું હતું તો આ કૃષ્ણાનું છે. ખાલી સાઈડમાં કરો.
ચલો મળીએ તમારી સલામતી માટે. રેડી?
હા.
ફૂલ લાઈટ કરી દે. ચાલુ કર્યો?
હા.
રેડી મામા?
એટલે આપણે લગાવતા પેલા વિડીયો બનાવો, આ વિડીયો બનાવો લે.
હા, લાગે.
બોલ્યો બોલવાનું.
આખું બાઈક. જય માતાજી મિત્રો, અમે હળિયા લગાવવાનું ચાલુ છે, ફ્રીમાં વિતરણ કરી રહ્યા છે. તો મિત્રો, વિડીયો શેર કરજો ને બધા હળિયા લગાવી જાજો વદણીમાં. રેડી? શું કેવું બાબુ, કોઈ કહેવો?
બરોબર છે ભાઈ, સેલ્ફી સ્ટાર ગ્રુપ કલ્લુ ઠાકોર ને બતાવી દો પેલી બાજુ.
હા, કલ્લુજી બતાવજો મારે ખાસ. આમાં નહીં આવતું, હળિયા નહીં આવતું. ચાલો કર્યું? હા. જય માતાજી, જય સદારામ બાબા. મિત્રો, પાટણ ડીસા હાઈવે વદણી મુકામે અમે સળિયાનું વિતરણ કરીએ છીએ ઉત્તરાયણના પાવન તહેવાર પર. તો મિત્રો, દરેક મિત્રો બાઇક ઉપર સળિયા લગાવજો, જેમ કે તમારી સલામતી માટે છે. અને આ વિડીયો શેર કરજો. જય માતાજી, જય સદારામ બાબા. કેમ કાકા, મજા ને? મળીએ તો. હવે પકડ. ચાલુ કરો. જય માતાજી, જય સદારામ બાબા. મિત્રો, અમે પાટણ ડીસા હાઈવે વદણી હળિયાનું અમે વિતરણ કરીએ છીએ, એ પણ ફ્રીમાં. અને હા મિત્રો, આ કોમ પોલીસનું છે પણ અમે કરી રહ્યા છે પોતે અને બધું ફ્રીમાં કરે છે. તો મિત્રો, તમે સહેમત હોય અમારા વિડીયોથી તો આ વિડીયો દરેક જણાને શેર કરજો અને આવા દરેક મિત્રો ઉત્તરાયણ સુધી હળિયા લગાવજો. જય માતાજી, જય સદારામ બાબા. જય માતાજી, જય સદારામ બાબા. મિત્રો, અમે જોરદાર સેવાનું કામ કરીએ છીએ અમારા સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. પ્રમુખ શ્રી છે અમારે, પ્રમુખશ્રી માતાજી છે. તો મિત્રો, બોલો કલ્લુજી, બોલો બોલો, ડાયરેક્ટ ચાલુ કરો. પ્રમુખ સાહેબ, અમે સેવા કરી રહ્યા છીએ તો તમે કોઈક કહેશો?
ભાઈ, જોરદાર અમારા કૃષ્ણા ઠાકોર બરોબર દોરીના બચાવ માટે લગાઈ રહ્યા છે અને 100થી વધારે લોકોને લગાયા છે ને હજુ લગાવવાનું ચાલુ છે.
કલ્લુજી.
તો કૃષ્ણા ઠાકોર એનો ખૂબ ખૂબ આભાર. આપણા બાઇકને લગાવ્યું છે, આ આપણું બાઇક છે બરોબર, અને આ બીજા બાઇકને અમે બધા લગાઈ રહ્યા છે.
બસ એટલું.
કોઈ કહેશો તમે? બોલો, કોઈક તો કેવું પડે. બસ નહીં, કોઈક તો કેવું પડે. છે છે રહી.
છે, અમને બી લગાવવાનું છે અને તમે બી આવી જાઓ બધાની, બરોબર? જેમને લગાવવું હોય પહેલાથી વહેલાની ગણતરી આવી જાજો. લિમિટેડ સ્ટોક છે.
અમે ફ્રીમાં સળિયાનું વિતરણ કરીએ, તમે કોઈ કહેશો?
સારું કે.
બહુ સરસ કામ છે તમારું આ બધું, એક નંબર. બચાવ માટે છે માણસોના.
ખૂબ ખૂબ આભાર. રેડી. તમે કોઈ કહેશો કે હળિયા લગાવશો? એટલે આમને લગાવો, કેમને લગાયા? લાવો, અંદર પડ્યા, લાવો. જસવંતજી, છે મજા આવી સેવા કરવાની? બૂમ પડાઈ કલોજી?
સરસ સરસ ભાઈ, તમે ખૂબ મહેનત કરી છે. આવો.
આવો સર. સરસ. જય માતાજી, જય સદારામ બાપા. મિત્રો, જોરદાર અમારા આખા ટીમે જોરદાર મહેનત કરી અને સળિયાનું વિતરણ કર્યું. અને જે હું તો કહું, બાઇકમાં હળિયો ના હોય તો લગાવી દેજો. હે, શું કેવું? લેજો મિત્રના કોક કહે બધાને થોડું થોડું કહેવા આપો.
બોલો ચહેરાજી, કોઈ કેવું છે તમારે? ચહેરાજીને કોઈ કેવું નહીં. ઓમ લેવાનું હતું.